બાપુ, તારા ફોનનું વોટ્સઅપ બોલ તો અવાજ બંધ. નમસ્કાર દોસ્તો, અત્યારે અમે છે ગીર સોમનાથ જિલ્લાના કોડીનારની અંદર અને કોડીનાર શહેરનો જે બાયપાસ છે, મારી પાછળ જે દેખાય છે, આ બાયપાસ ઉપર આવેલું ન્યૂ એરા સિનેમા છે. આમ તો આ કોડીનાર પંથકમાં એક જ સિનેમા છે અને તે પણ નામચીન છે, પરંતુ આજે અહીંયાથી થોડી બુરી ખબર છે જે મળી રહી છે. જી હા દોસ્તો, અમે અહીંયા કોઈ મૂવીના રિવ્યૂ માટે અથવા તો કોઈ મૂવી જોવા માટે નથી આવ્યા, પરંતુ એક અહીંયાથી ખબર મળી છે કે આ સિનેમા પર કલેક્ટર દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. કલેક્ટરનો હુકમ હતો અને મામલતદાર કોડીનાર છે તે અહીંયા પર પહોંચ્યા છે. શું થયું છે એ જાણીએ, પરંતુ હાલ થોડા દિવસ માટે આ જે સિનેમા છે તે લગભગ બંધ છે, કારણ કે ફાયર ફાયર સેફટીના ક્યાંક ને ક્યાંક અભાવ હોવાનું સામે આવ્યું હતું. આ સિવાય સિનેમાનું જે લાયસન્સ હોય છે તેને લઈને પણ કંઈ ઇસ્યુ હતા, જેના કારણે આ સિનેમાને હાલ પૂરતું સીઝ કરવામાં આવ્યું છે. જો કે આવી પ્રોસેસ છે તે થતી હોય છે અને લાયસન્સ અથવા તો જે વસ્તુ સીઝ કરવામાં આવે છે આ અમુક ટાઈમ પૂરતી હોય છે, કારણ કે તે ફરી પાછી તેની પ્રોસેસ છે તે શરૂ થતી હોય છે. તો એવું લાગી રહ્યું છે, કારણ કે સિનેમા સંચાલકો છે તેની સાથે મારે વાતચીત થઈ હતી તો તેમનું કહેવું છે કે થોડા દિવસ માટે આ સિનેમા છે ત્યાં રજા રહેશે, જેથી કરીને આ વિડીયો બનાવવાની ફરજ પડી છે, કારણ કે આ સિનેમા પર મોટી સંખ્યામાં લોકો છે તે મૂવી જોતા અહીંયા અહીંયા પર આવતા હોય છે મૂવી જોવા માટે, અને તેને ધક્કો ન થાય તે હેતુથી આ ખબર બનાવી છે. કલેક્ટર દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. એક પ્રેસ not પણ સામે આવી છે. કોડીનાર ખાતે આવેલું આ ન્યૂ એરા સિનેમા છે, જ્યાં ફાયર સેફટી બાબતના નિયમનું પાલન ન થતું હોવાનું તેમજ ઘણા લાંબા સમયથી સિનેમા લાયસન્સ રિન્યૂ ન કર્યું હોવાના કારણે જિલ્લા મેજિસ્ટ્રેટ છે દિગ્વિજયસિંહજી જાડેજા, જેના ધ્યાને આવતા જાહેર જનતાની સુરક્ષાને ધ્યાને લઈને તેઓ દ્વારા સિનેમાનું લાયસન્સ છે ગુજરાત સિનેમા રૂલ્સ બે હજાર ચૌદના નિયમ એકસો છત્રીસની જોગવાઈના આધારે સસ્પેન્ડ કર મામલતદાર કોડીનાર દ્વારા આ સિનેમાની બિલ્ડિંગનું Gujarat Fire Prevention and Life Measures Amendment Rules બે હજાર એકવીસના નિયમ ચૌદ એક મુજબ થર્ડ શેડ્યુલમાં સમાવેશ થતો હોવાના કારણે સીઝ કરવાની કાર્યવાહી છે જે હુકમ કરવામાં આવ્યો હતો અને આ સિનેમા છે તેને આખરે સીઝ કરવામાં આવ્યું છે. જો કે ક્યાંક ને ક્યાંક ફાયરના નિયમોનો અભાવ હોય તેવું લાગી રહ્યું છે અને તેના દ્વારા જ જિલ્લા કલેક્ટર દ્વારા હુકમ કરવામાં આવ્યો હતો કોડીનાર મામલતદારને, અને કોડીનાર મામલતદારને હુકમ કરાયા બાદ જે પ્રશાસનની ટીમ છે, તંત્રની ટીમ છે, તે અહીંયા સિનેમા પર પહોંચી હતી અને તેમણે આ સીઝ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. જો કે આ સિનેમાના સંચાલક સાથે મારે મોબાઈલમાં વાતચીત થઈ હતી. જાણવા મળ્યું છે કે એકાદ અઠવાડિયું છે તે સિનેમા બંધ રહેશે અને ત્યારબાદ ફરી એક વખત આ સિનેમાને ખુલ્લું કરવામાં રાખવામાં આવશે તેવું તેમનું કહેવું છે કે જે કંઈ પણ ઇસ્યુ છે તેને સોલ્યુશન થઈ જશે તો એક વીકની અંદર ફરી વખત શરૂ થાય તેવી તેમને આશા છે. એટલા માટે આપ પણ અગર આ સિનેમા પર મૂવી જોવા માટે આવતા હોય તો એક અઠવાડિયા માટે શાયદ લગભગ આ સિનેમા છે તે બંધ રહેશે. હાલ અહીંયા પર મોટી સંખ્યામાં જે મૂવી લાગતા હોય છે અને હાલ મોટી સંખ્યામાં અહીંયા પર લોકો છે તે મૂવી જોવા માટે આવતા હોય છે, પરંતુ અત્યારે જોઈ શકાય છે આ મેઇન ગેટ છે જ્યાં મૂવી જોવા માટે અંદર આપ એન્ટર થઈ શકો છો. બે ફ્લોરમાં છે, નીચે સ્ક્રીન છે, ઉપર સ્ક્રીન છે, તો મોટી સંખ્યામાં અહીં પર લોકો છે તે મૂવી જોવા માટે આવતા હતા, પરંતુ અત્યારે બેન્ચ છે તેને આડી રાખી દેવામાં આવી છે અને પાછળ જે ગેટ છે ત્યાં સીઝ મારવામાં આવ્યું છે મામલતદાર દ્વારા. તો કોડીનારનો આ ન્યૂ એરા સિનેમા છે આ વિસ્તારમાં ફેમસ છે અને તેના કારણે જ અહીંયા મોટી સંખ્યામાં લોકો છે જે આવતા હોય છે. અહીંયાથી જે ટુરિસ્ટો પસાર થતા હોય છે તે પણ મૂવી જોવા માટે આ સિનેમા પર આવતા હતા, પરંતુ હાલ મામલતદારના હુકમ, કલેક્ટરના હુકમ બાદ કોડીનાર મામલતદાર છે તેના દ્વારા આ સિનેમાને આજે સીઝ કરવામાં આવ્યું છે. હવે જોવું એ રહ્યું, સિનેમાના જે સંચાલક છે તેમનું કહેવું છે કે સામાન્ય ઇસ્યુ છે અને ટૂંક સમયમાં સિનેમા ખુલ્લું થશે, પરંતુ હવે જોવું એ રહ્યું કે કેટલા દિવસ સિનેમાને ખુલવામાં લાગે છે. ધન્યવાદ. અહીંયા જોઈ શકાય છે નોટિસ છે તે અહીંયા પર મારવામાં આવી છે. તો આ નોટિસ છે તે અહીંયા પર મારવામાં આવી છે. તેમાં તમામ જે વસ્તુઓ છે તે લખવામાં આવી છે કે શું હેતુથી આ સિનેમાને સીઝ કરવામાં સીલ કરવામાં આવ્યું છે, કોણે સીલ કર્યું છે, શું કારણથી સીલ કર્યું છે, આ તમામ મુદ્દા છે જે અહીં પર આવરી લેવામાં આવ્યા છે અને આ નોટિસ છે તે આ સિનેમાનું મેઇન ગેટ છે ત્યાં મારવામાં આવી છે.
કોડીનારમાં કાર્યવાહી થઈ છે કલેક્ટરની હુકમ બાદ. ગઈકાલે પણ વેરાવળ જીઆઈડીસીના અલગ અલગ વિસ્તારોની અંદર લાકડાને લઈને જે યુનિટો છે, અગિયાર યુનિટોમાંથી લાકડાને લઈને આ લાકડું છે તે સીઝ કરવામાં આવ્યું હતું. આજે સતત બીજા દિવસે કોડીનારની અંદર કંઈક આવા પ્રકારની કાર્યવાહી છે તે જોવા મળી છે. કોડીનારનું ફેમસ એવું આ ન્યૂ એરા સિનેમા છે, જોઈ શકાય છે આખું સિનેમા છે તે અત્યારે ખાલી છે અને ખાલી છે તેની પાછળનું કારણ એ છે કે કલેક્ટરના હુકમ બાદ અહીંયા પર મામલતદારની ટીમો છે જે પહોંચી હતી. ધન્યવાદ દોસ્તો.